તો તમે જુઓ છો કે આપણે શ્રાદ્ધ માટેની થાળી છે તે એકદમ પરફેક્ટ એવી બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો, તો છે ને એકદમ સરસ. જો તમે આ રીતે કસ્ટર્ડ ખીર બનાવશો અને સાથે પૂરી બનાવશો તો બધાને બહુ જ ભાવશે અને ગમે તેટલી બનાવી હશે તો ઓછી જ પડશે.
હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
શ્રાદ્ધ માટે ખીર પૂરી બનાવવાની Recipe. તો ચાલો શરૂ કરીએ Recipe. આજે આપણે બનાવીશું શ્રાદ્ધ માટે ખીર પૂરી. તો શ્રાદ્ધ માટે આપણે ખીર એકદમ અલગ અને નવી રીતથી જ બનાવીશું. તો ખીર બનાવવા માટે મેં એક વાટકી ખીચડિયા ચોખા આવે તે લીધેલા છે. તો ખીરમાં આપણે ખીચડિયા ચોખાનો ઉપયોગ કરીશું. તો આપણે આ ચોખાને સારી રીતે ધોઈ લેશું. ધોઈ અને પછી આપણે ચોખાને પહેલાં પાણીમાં બાફી લેશું. તો ખીર બનાવવા માટે આપણે ચોખાને સારી રીતે ધોઈ લેવાના. તો આ રીતે આપણે 2થી 3 પાણીએ પહેલાં ચોખાને ધોઈ લેશું. તો આપણે જે આ ભાત છે તેને સારી રીતે ધોઈ લીધા છે. તો આપણે પાણી પણ ગરમ થઈ ગયું છે, તો આપણે ભાતને બાફી લેશું. ખીર બનાવવા માટે આપણે 1 લીટર જેટલું પહેલાં પાણી ગરમ કરેલું છે. તો ખીર બનાવવા માટે આપણે પહેલાં પાણી થોડું ગરમ કરી લેવાનું. ગરમ થાય ત્યાર પછી આપણે તેમાં ભાતને ઉમેરવાના. તો આપણે ધોયેલા ભાત છે તેને આપણે પહેલાં ઉમેરી દેશું. તો આપણે પહેલાં ભાતને મીડિયમ ગેસ ઉપર બફાવા દેશું. ભાત થોડા બફાય ત્યાર પછી આપણે તેમાં દૂધને ગરમ કરી અને ઉપયોગ કરીશું. તો આ રીતે આપણે ખીર બનાવીશું. તો ખીર આપણી એકદમ સરસ ઘાટી અને મલાઈદાર ખીર બનશે. આપણે શ્રાદ્ધ માટે ખીર એકદમ ઘાટી મલાઈદાર બનાવવા માટે આપણે અડધો લીટર ઉપર દૂધ લીધેલું છે. તો આપણે દૂધને પહેલાં સારું એવું ગરમ કરી અને ઉકાળી લેશું. અડધો લીટર ઉપર દૂધ લીધેલું છે, તો તેમાંથી આપણે અડધી વાટકી જેટલું દૂધ આપણે કાઢી લેશું. તો શ્રાદ્ધ માટે એકદમ નવી અને અલગ રીતે ખીર બનાવવા માટે આપણે જે આ અડધી વાટકી દૂધ આપણે અલગ કાઢેલું છે તેમાં 2 ચમચી આપણે કસ્ટર્ડ પાવડર ઉમેરીશું. કસ્ટર્ડ પાવડરને આપણે સારી રીતે મિક્સ કરી લેશું અને 1 ચમચી આપણે ઇલાયચી પાવડરની જગ્યાએ તમે જાયફળ પાવડરનો પણ ઉપયોગ કરી શકો.
તો આ કસ્ટર્ડ પાવડર અને ઇલાયચી પાવડરને સારી રીતે આપણે મિક્સ કરી લેશું અને દૂધને આપણે એકદમ સારી રીતે ગરમ કરી અને ઉકળવા દેશું. દૂધ સારી રીતે ઉકળી જાય ત્યાર પછી આપણે તેમાં આ કસ્ટર્ડ પાવડરવાળું દૂધ ઉમેરીશું. તો આપણે પહેલાં દૂધને સારી રીતે ગરમ કરી લેશું. દૂધને આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે ગરમ કરીશું. તો દૂધને આ રીતે આપણે હલાવતા રહીશું. આપણે આ રીતે દૂધને સતત હલાવતા રહેવાનું. આ રીતે સતત હલાવશું તો દૂધ છે તે જરાય તળિયે ચોટશે નહીં અને ખીર પણ એકદમ સારી મલાઈદાર ખીર બનશે. તો દૂધ ગરમ કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે દૂધને આપણે તળિયે ચોટવા નહીં દેવાનું. દૂધ સારું એવું ઉકળે ત્યાર પછી આપણે તેમાં કસ્ટર્ડ પાવડરને ઉમેરી દેવાનો. તો તમે જુઓ છો કે દૂધ આપણું એકદમ સારું એવું ઉકળી ગયું છે. તો તમે જોઈ શકો છો. તો આ રીતે આપણું દૂધ ઉકળે ત્યાર પછી જ આપણે તેમાં કસ્ટર્ડ પાવડર ઉમેરવાનો. જો આ રીતે દૂધ ઉકાળી અને પછી કસ્ટર્ડ પાવડર ઉમેરી અને ખીર બનાવશું તો ખીર એકદમ સારી ઘાટી અને મલાઈદાર ખીર બનશે. તો તમે જોઈ શકો છો કે દૂધ આપણું એકદમ સારું એવું ઘાટું થઈ ગયું છે અને ઉકળી ગયું છે. તો આપણે જે કસ્ટર્ડ પાવડરવાળું દૂધ છે તેને ઉમેરી દેશું. ઉમેરી અને આપણે ઝડપથી હલાવતું રહેવાનું, તેથી કસ્ટર્ડ પાવડર છે તે તળિયે ચોંટી ન જાય. તો 2થી 3 મિનિટ આ રીતે સતત હલાવતા રહેશું, તેથી આ કસ્ટર્ડ પાવડરવાળું દૂધ છે તે સારું એવું 2થી 3 મિનિટમાં ઉકળી જાય. ત્યાર પછી આપણે ગેસને બંધ કરી દેવાનો. તો તમે જુઓ છો કે 2થી 3 મિનિટ થઈ ગઈ છે અને આપણે આ કસ્ટર્ડ પાવડરવાળું દૂધ છે તે એકદમ સારું એવું ઉકળી ગયું છે અને ઘાટું પણ થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો. જો તમે આ રીતે દૂધ ઉકાળી અને પછી તમે શ્રાદ્ધ માટે ખીર બનાવશો તો ખીર એકદમ સારી ઘાટી અને મલાઈદાર ખીર બનશે. તો તમે જોઈ શકો છો કે આપણું દૂધ પણ એકદમ સારું એવું ઘાટું થઈ ગયું છે. તો આપણે ગેસને બંધ કરી દેશું. તો ભાતને આપણે 6થી 7 મિનિટ જેવું થઈ ગયું છે. તો ભાત આપણા સારા એવા બફાઈ ગયા છે. તો તમે જોઈ શકો છો. તો આપણે ભાતને ચેક કરી લેશું. તો તમે જુઓ છો કે ભાત આપણા એકદમ સારા એવા બફાઈ ગયા છે. એ જ્યારે કસ્ટર્ડવાળું દૂધ ઉમેરવાનું હોય ત્યારે આપણે ભાતમાં થોડું આ રીતે પાણી રાખવાનું. આ રીતે થોડું પાણી રાખી અને ત્યાર પછી આપણે આ કસ્ટર્ડવાળું દૂધ ઉમેરવાનું. તો ભાતમાં જો આપણે પાણી ન હોય તો તમારે થોડું પાણી ઉમેરી દેવાનું. થોડું પાણી ઉમેરી અને પછી આપણે કસ્ટર્ડવાળું દૂધ ઉમેરવાનું. જો પાણી હશે તો કસ્ટર્ડવાળું દૂધ છે તે તળિયે ચોટશે નહીં, નહીંતર આપણે જે આ દૂધ કસ્ટર્ડવાળું ઉમેરીશું તે તળિયે ચોંટી જશે.
આપણે કસ્ટર્ડવાળું દૂધ ઉમેરી અને આપણે ખીરને સતત હલાવતું રહેવાનું. તો ખીર ઘાટી થઈ જાય ત્યાં સુધી આ રીતે આપણે સતત હલાવતું રહેવાનું. આ રીતે આપણે સતત હલાવતા રહેશું એટલે આપણી ખીર છે તે એકદમ સરસ ઘાટી અને મલાઈદાર ખીર બનશે. અને આ રીતે ખીર બનાવીશું તો બધાને બહુ જ ભાવશે. તો આ એક અલગ નવી રીતથી જ આપણે ખીર બનાવેલી છે. જો આ રીતે તમે ક્યારેય ખીર ન બનાવી હોય તો ચોક્કસથી તમે એકવાર આ રીતે ખીર બનાવવાની ટ્રાય કરજો. તો આપણે 5થી 7 મિનિટ જેવું થઈ ગયું છે અને ખીર આપણી એકદમ સારી ઘાટી મલાઈદાર જેવી થઈ ગઈ છે. તો આ રીતે આપણે Custard khir ઘાટી અને મલાઈદાર થઈ જાય ત્યાર પછી આપણે તેમાં ખાંડનો ઉપયોગ કરવાનો. તો ખાંડ આપણે એક વાટકી ચોખા સામે આપણે અડધી વાટકી ખાંડનો ઉપયોગ કરીશું. આ રીતે ખાંડ ઉમેરી અને 2થી 3 મિનિટ આપણે ખીરને ચડવા દેવાની. 2થી 3 મિનિટ ખીર ચડે ત્યાર પછી આપણે ગેસને બંધ કરી દેશું. તમે જુઓ છો કે આપણી Custard khir છે તે એકદમ સારી અને પરફેક્ટ એવી બની અને તૈયાર છે. આપણે ગેસને બંધ કરી અને ખીરને આપણે થોડી ઠંડી કરી લેશું. ઠંડી થાય ત્યાર પછી આપણે ખીર પૂરી સર્વ કરીશું. તો આજે આપણે બનાવીશું પૂરી. તો પૂરી બનાવવા માટે આપણે 2 કપ જેટલો રોટલીનો લોટ લીધેલો છે. તો પૂરી આપણે સફેદ બનાવીશું. તો સફેદ પૂરીમાં આપણે મીઠું અને તેલનો જ ઉપયોગ કરીશું. તો સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરીશું. પૂરીમાં મોણ દેવા માટે આપણે 2થી 3 ચમચી જેટલા તેલનો ઉપયોગ કરીશું. 2થી 3 ચમચી જેટલા તેલનો ઉપયોગ કરી અને લોટને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. લોટ બાંધવા માટે આપણે જરૂર પ્રમાણે પાણીનો ઉપયોગ કરીશું. તો આપણે જે પ્રમાણે પાણીની જરૂર પડશે તે પ્રમાણે આપણે પાણીનો ઉપયોગ કરીશું અને પૂરીનો લોટ આપણે બાંધી અને તૈયાર કરી લેશું. આપણે પૂરીનો લોટ બાંધી અને તૈયાર કરી લીધો છે. તો લોટ આપણે થોડો કઠણ એવો બાંધેલો છે, તો તમે જોઈ શકો છો. તો આ લોટને આપણે તેલવાળો કરી અને મસળી લેશું. ત્યાર પછી આપણે 10 મિનિટનો રેસ્ટ આપી દેશું. લોટ મસળવા માટે આપણે 1 ચમચી તેલનો ઉપયોગ કરીશું. તો લોટને આ રીતે આપણે તેલથી મસળી લેવાનો. મસળી અને ત્યાર પછી આપણે 10 મિનિટનો રેસ્ટ આપી દેશું. 10 મિનિટ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે લોટ આપણો એકદમ સારો એવો સ્મૂથ થઈ ગયો છે. તો આ રીતે આપણે લોટ બાંધી અને 10 મિનિટનો રેસ્ટ આપીશું તો પૂરી આપણી એકદમ સારી ફૂલેલી અને પૂરી પણ સોફ્ટ બનશે. તો તમે જોઈ શકો છો કે લોટ આપણો એકદમ પરફેક્ટ એવો તૈયાર થઈ ગયો છે. તો આપણે પૂરી બનાવી લેશું.
તો આપણે આ રીતે મીડિયમ સાઈઝના લુવા તૈયાર કરી અને બધી જ પૂરી આપણે બનાવી લેશું. આપણે આ પૂરી વણવામાં લોટનો ઉપયોગ જરાય નથી કરવાનો, તો લોટના ઉપયોગ વગર જ આપણે આ રીતે બધી જ પૂરીને વણી અને તૈયાર કરી લેશું. તો તમે જુઓ છો કે પૂરી આપણી એકદમ સારી અને પરફેક્ટ એવી જ બનશે. તો આપણે આ રીતે પૂરી વણતા જાશું અને પૂરી તળતા જાશું. તો પૂરી તળવા માટે આપણે તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે બધી જ પૂરી વણતા જાશું અને તળતા જાશું. જો તમે આ રીતે પૂરી બનાવશો તો પૂરી એકદમ સરસ ફૂલેલી અને સોફ્ટ પૂરી થશે. તો તમે જુઓ છો કે પૂરી આપણી એકદમ સારી ફૂલેલી. તો આ રીતે જો તમે પૂરી બનાવશો તો એકદમ પૂરી સોફ્ટ અને ફૂલેલી બનશે. તો આ રીતે આપણે પહેલાં બધી જ પૂરી બનાવી અને તૈયાર કરી લેશું. તો તમે જુઓ છો કે ખીર આપણી સારી એવી ઠંડી થઈ ગઈ છે. તો આપણે જો ડ્રાયફ્રૂટનો ઉપયોગ કરવો હોય તો ખીર ઠંડી થાય ત્યાર પછી કરવાનો. એ ડ્રાયફ્રૂટ્સનો ઉપયોગ કરીશું તો કાજુ બદામ આપણે કટિંગ કરેલા છે તેને ઉમેરીશું. તો આ ડ્રાયફ્રૂટ છે તે ટોટલી ઓપ્શનલ છે, તો તેને તમે સ્કીપ કરી શકો છો. તો આપણે આ કટિંગ કરેલા કાજુ બદામને ઉમેરી દેશું અને સારી રીતે આપણે મિક્સ કરી અને ખીર પૂરી આપણે સર્વ કરી લેશું. તો આપણે શ્રાદ્ધ માટે ખીર પૂરી બની અને તૈયાર છે, તો આપણે સર્વ કરી લેશું. તો તમે જુઓ છો કે આપણી એકદમ સરસ ઘાટી, ક્રીમી અને મલાઈદાર ખીર બની અને તૈયાર છે. જો તમે આ રીતે ખીર અને પૂરી બનાવશો તો બધાને બહુ જ ભાવશે. તો ચોક્કસથી એકવાર આ રીતે ખીર પૂરી બનાવવાની ટ્રાય કરજો. તો સાથે આપણે બટેકાનું શાક સર્વ કરીશું. તો તમે જુઓ છો કે આપણી પૂરી એકદમ સારી ફૂલેલી અને સોફ્ટ એવી બની અને તૈયાર છે. તો આપણે ખીર, પૂરી, શાક અને સાથે ખમણને સર્વ કરીશું.
તો ખીરમાં આપણે ઉપરથી આ રીતે પિસ્તાની કતરંજને સ્પ્રિંકલ કરીશું. તો ખીરમાં આ રીતે ઉપરથી થોડું ઘી ઉમેરીશું. તો તમે જુઓ છો કે આપણે શ્રાદ્ધ માટેની થાળી છે તે એકદમ પરફેક્ટ એવી બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો, તો છે ને એકદમ સરસ. જો તમને આ શ્રાદ્ધ માટેની થાળીની Recipe ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. તો છે ને એકદમ સરસ, આ જોતાં જ મોઢામાં પાણી આવી ગયું હશે અને ખાવાનું મન થઈ ગયું હશે.